લઈને વાતાવરણ છે ખરેખર આમ તો બહુ અનુકૂળ નથી. કેરી એટલે કે આંબાનો જે પાક છે ખૂબ જ સંવેદનશીલ પ્રકારનો પાક છે અને એને વાતાવરણની ખૂબ જ અસર થતી હોય. આપણે પણ જાણીએ છીએ કે વાતાવરણના જે ફેરફારો થાય આપણને પણ અનુકૂળ નથી આવતા. આ વર્ષે આપણે અનુભવ્યું કે શિયાળો આવ્યો જ નથી એમ કહીએ તો કહી શકાય. હવે કોઈ પણ જે વનસ્પતિ છે, ખાસ કરીને ફળપાકો છે, એને એની જે જરૂરિયાત છે એ વાતાવરણીય જે ફેરફારો હોય, તાપમાન હોય, ભેજ હોય, એ એનો ખોરાક છે. એને એને એનું એની જે રિક્વાયરમેન્ટ છે એ ન મળે તો એ પૂરેપૂરો રિસ્પોન્સ આપે નહીં. તો આ વર્ષે એવું બન્યું છે કે શિયાળાની અંદર જોઈએ એ પ્રમાણે ટેમ્પરેચર છે એ વધારે એને અનુકૂળ નથી આવ્યું. દિવસ અને રાતના ટેમ્પરેચરની અંદર ફ્લક્ચ્યુએશન પણ ખૂબ રહ્યું છે. દિવસનું તાપમાન ખૂબ ઊંચું રહ્યું છે, રાતનું તાપમાન પણ એને લગભગ પંદર ડિગ્રીની આસપાસ જોઈએ એટલું મળ્યું નથી. તો આવા બધા કારણો અને આગલા વર્ષના જે વરસાદ છે, આગલા વર્ષનો વરસાદ પણ જે ખરેખર ઓગસ્ટ મહિનામાં પૂરો થઈ જવો જોઈએ એને બદલે સપ્ટેમ્બર, ઓક્ટોબર અને એક વરસાદ નવેમ્બર સુધી આવેલ છે. એટલે આંબો જે છે એની દેહધાર્મિક ક્રિયાઓ છે એ ખૂબ જ સંવેદનશીલ હોય, એને પૂરેપૂરો આરામ પણ મળ્યો નથી. આ બધી પ્રક્રિયાઓને કારણે એની જે ફિઝિયોલોજી છે એ ડિસ્ટર્બ થઈ છે અને એને કારણે ફ્લાવરિંગ છે ખૂબ મોડું આવ્યું. ખૂબ એટલે લગભગ છેલ્લા દસ પંદર વર્ષની એવરેજ જોઈએ તો સૌથી વધારે લેટમાં લેટ હોય તો આ વખતે છે કે જે ચાલીસ પિસ્તાલીસ દિવસ જેટલું લેટ હોય છે. સામાન્ય રીતે વીસ પચીસ દિવસ જેટલું લેટ થતું હોય છે, પણ આ વખતે ખૂબ મોડું આવ્યું છે. અને એ આપણે પણ અત્યારે અનુભવી શકીએ છીએ કે હજી ખાખડી માર્કેટમાં હવે આવે છે, ખરેખર અત્યારે કેરી આવી જતી હોય છે, એટલે ખૂબ મોડું થયું છે. અને ફ્લાવરિંગની જે ઇન્ટેન્સિટી છે એ પણ ખૂબ ઓછી છે કે માંડ પચાસ સાઠ ટકા જેટલું ફ્લાવરિંગ આવ્યું છે. એટલે ફ્લાવરિંગ ઓછું આવ્યું છે, મોડું આવ્યું છે. અને જે ફ્લાવરિંગ આવ્યું છે એમાં ફળધારણ પ્રક્રિયા જે છે, ફ્રૂટ સેટિંગ, કે જેની અંદર ફ્લાવરિંગ આવ્યા પછી મગીઓ બંધાય, પછી વટાણા જેવડી કેરી કેરી થાય, પછી માર્બલ થાય, એનું જે પ્રમાણ છે, એના જે પર્સન્ટેજ છે એમાં પણ ઘટાડો છે. એટલે ઓવરઓલ જોવા જઈએ તો ગત વર્ષની જે કમ્પેરિઝન છે એની સાપેક્ષમાં આ વખતે મોડું અને ઓછું ઉત્પાદન આવે એવી શક્યતાઓ રહેલી છે. ચોક્કસ આપણે જાણીએ છીએ, કારણ કે કેરી એ ફળનો રાજા છે, લોકો અત્યારે ખૂબ જ એને પ્રિફેર કરે છે. વર્ષો પહેલાં કેરી ઓછી ખવાતી હતી, માત્ર આપણે ભીમી અગિયારસ કે એવા સમય હોય ત્યારે લોકો ખાતા હતા, પણ અત્યારે લોકોની અંદર એટલી બધી જાગૃતિ છે કે માણસ ગરીબ હોય તો પણ બે ત્રણ બોક્સ કેરી ખાતો હોય છે. એનો અર્થ એમ થાય કે લોકોની અંદર એનું જે કન્ઝપ્શન પેટર્ન છે એ ખૂબ જ સારી રીતે ઇમ્પ્રૂવ થઈ ગઈ છે, એટલે દરેક લોકોને કેરી ખાવી છે. તો આજ આ પરિસ્થિતિ જોતાં જે ઓછું ઉત્પાદન આવે તો ચોક્કસ પ્રાઇસ, ડિમાન્ડ અને સપ્લાયના નિયમ પ્રમાણે, અર્થશાસ્ત્રનો જે નિયમ છે એ પ્રમાણે સપ્લાય ઘટે તો ડિમાન્ડ, ડિમાન્ડ વધે, સપ્લાય ઘટે એટલે કિંમત વધે, એ મુજબ ભાવ છે ઊંચા રહેવાની શક્યતાઓ છે.
સર, પાકી કેરી છે આ વખતે સિઝનમાં કયા મહિનામાં આવવાની શક્યતાઓ છે?
અત્યારની જે પરિસ્થિતિ છે એ જોતાં એવું લાગે છે કે પંદર મેની આજુબાજુ આપણે પાકી કેરી છે એ માર્કેટમાં ચાલુ થશે. અત્યારે થોડી ઘણી આવશે, અર્લી જે છે એ આવવાય માંડી હોય, પણ એનું પ્રમાણ છે નહીવત હોય છે. પણ માર્કેટની અંદર જે વધારે વધારે માલ છે એ મે મહિનાની અંદર શક્યતાઓ રહેશે. સામાન્ય રીતે મેના એન્ડમાં સિઝન પૂરી થઈ જતી હોય છે, પણ આપણે લેટ છીએ એટલે લગભગ જૂનના પ્રથમ પખવાડિયાની અંદર, એટલે કે પંદર જૂન સુધી માર્કેટ ચાલે એવી શક્યતાઓ છે અને બહુ લેટ જે છે એ જૂનના એન્ડ સુધી ચાલશે.